Bhavnagar જિલ્લામાં મહુવા અને જેસરમાં સતત પડી રહેલા વરસાદની અવનવા રોગ આવવાને કારણે ડુંગળીના પાકમાં વ્યાપક નુકસાન પહોંચ્યું છે. Bhavnagar જિલ્લા સહિત સમગ્ર સૌરાષ્ટ્રમાં દર વર્ષે ખેડૂતો ડુંગળીનું વાવેતર કરતા હોય છે, પરંતુ વધુ પડતો વરસાદ અને અવનવા રોગ આવવાને કારણે ખેડૂતોને ડુંગળીએ રાતા પાણીએ રડાવ્યા છે. ખેડૂતો જણાવી રહ્યા છે કે ડુંગળીના પાક પાછળ એક વીઘામાં 20,000 કરતાં પણ વધુનો ખર્ચ થઈ ચૂક્યો છે, પરંતુ હાલ ઉત્પાદન જોવા જઈએ તો નહિવત છે. અવનવા રોગ અને વધુ પડતા વરસાદને કારણે ડુંગળી હવે સુકાવા લાગી છે. વીઘે ફક્ત 10 મણ જેટલો ઉતારો મળી રહ્યો હોય તેવું લાગી રહ્યો છે.
મેં ડુંગળી વાવી છે 17 વીઘાની. ગયા વર્ષે મેં વાવી હતી 7-8 વીઘાની. ગયા વર્ષે ડુંગળી પણ થઈ અને બજારે સારા મળ્યા, એટલે આ વખતે અમને થોડુંક સારું કે ડુંગળીનું વાવેતર કરી તો અમે 17 વીઘામાં વાવી. પણ ચોમાસું બહુ લાંબુ ચાલ્યું, પછી વરસાદ બહુ પડ્યો અને રોગ જીવાતના એટલા બધા ઉપદ્રવ વધ્યા કે કોઈ એની સીમા નહીં. કેટલો રોગ, રોજ લગભગ અઠવાડિયે 2 વખત તો પંપ લઈને આટા મારતા ડુંગળીમાં. પછી મજૂરી ખર્ચ વધી ગયો, ગયા વર્ષ કરતા ઓણ ડબલ થઈ ગયો. ગયા વર્ષે 200-250 હતા, અત્યારે 500 રૂપિયા હાલ મજૂરી છે. તો આ બધું અત્યારે ઓણની ડુંગળી તો થાય એમ જ નથી. હાલ ડુંગળી વીઘે 10 મણ થાય એવું છે અને બજાર ભાવ 50-60 રૂપિયા 80 રૂપિયા છે.
ગયા વર્ષમાં મેં 3 વીઘાની ડુંગળી કરી હતી, આ વર્ષે મેં 10 વીઘાની ડુંગળી કરી છે. તો આમાં આ વણના વર્ષમાં અમારે બાફિયો જ આવી ગયો છે અને અવનવા રોગો આવી ગયા અને આમાં ખર્ચા ઊભા અમારે થાય એમ નથી. અને બીજા નંબરમાં કે માર્કેટિંગ યાર્ડવાળા અથવા સરકાર કોઈ જાતનો અમારો કોઈ રસ્તો જ આપીએ કેમ છે નહીં. ને આમાં અમારે મરી ગયેલા જ છે, આમાં અમારે કઈ રીતે ભેગું કરવું?